Hello all dear students, welcome to Class Shala Education standard 12th રાજ્યશાસ્ત્રની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રકરણ 5 તરફ આપણે આગળ વધીએ છીએ, જેનું નામ છે શાંતિ અને વિકાસ. તો વિદ્યાર્થી મિત્રો, શાંતિ અને વિકાસ પ્રકરણને આજે આપણે જોઈશું. તો આ પ્રકરણ જ્યારે આપણે કવર કરીએ પહેલા ખાસ તમારે જો આગળના વિડીયોઝ જોવાના બાકી હોય તો ચોક્કસ એકવાર આગળના વિડીયોઝ જોઈ નાખજો, જેથી કરીને અમારી જેટલી પણ આ નવી અપડેટ્સ છે તમારા સુધી આવી જાય, જેટલા પણ આગળના પ્રકરણ બાકી રહી ગયા છે બધા જ. તો વિદ્યાર્થી મિત્રો, શાંતિ અને વિકાસની આજે આપણે વાત કરીએ પ્રકરણ, તો શાંતિ મનુષ્ય માત્રના અસ્તિત્વ અને વિકાસ માટે મહત્વની છે. શાંતિ સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસને વ્યક્ત કરે છે. રાજ્યશાસ્ત્રના વિદ્યાર્થી માટે શાંતિનો અભ્યાસ અગત્યનો છે. આજે શાંતિ, પીસફુલનેસ, આજે કયા વ્યક્તિ જે છે એને ઝઘડવું ગમે, 24 કલાક સુધી હેરાનગતિ ગમે? આવું કોઈ પણ વ્યક્તિને ગમતું નથી હોતું. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં શાંતિ ઈચ્છે છે, કારણ કે નાગરિકોના સર્વોત્તમુખી વિકાસ માટે રાજ્યમાં આંતરિક અને બાહ્ય શાંતિ જળવાય એ જરૂરી છે. આજે રાજ્યના માટે આંતરિક અને બાહ્ય શાંતિ હોય ને એ પણ બહુ જરૂરી મનાય છે. તેથી જ કરીને આપણે જોઈએ તો રાજ્યના ઉદ્ભવ અને વિકાસની સાથે કાયદો અને વ્યવસ્થા એ તેનું અત્યંત અગત્યનું કાર્ય રહ્યું છે. અને રાજ્યની આંતરિક શાંતિની જેમ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પણ આંતરિક શાંતિ જે છે અત્યારે જરૂરી છે. એટલા માટે જે છે આંતરિક શાંતિ બહુ વિશેષ મહત્વની ભાગીદારી ભજવે છે. શાંતિનો આપણે જોઈએ અર્થ, વ્યાખ્યા અને વિભાવના, તો વ્યક્તિ, સમાજ, રાજ્ય અને વિશ્વ માટે શાંતિ જરૂરી હોવાથી પ્રાચીન સમયથી શાંતિ અંગેનું ચિંતન થતું રહ્યું છે. આજે આપણે જોઈએ તો શાંતિ વિશ્વના દરેક વ્યક્તિ, સમાજ અને રાજ્યના માટે બહુ જરૂરી છે. અને આ ચિંતનના સ્વરૂપ પરિણામ સ્વરૂપે શાંતિનો અર્થ સ્પષ્ટ કરતા તત્વચિંતક, સમાજ સુધારકો અને કાયદાના અભ્યાસીઓ અને રાજ્યશાસ્ત્રીઓ પ્રયત્ન કર્યા છે. દરેક વ્યક્તિ જે છે એ તત્વચિંતક કે સમાજ સુધારકો બધા જ પોતે શાંતિ વિશે જે છે એ શું કરે છે, એવા અભ્યાસો કરે છે. વિદ્યાર્થી મિત્રો, બીજી એક ખાસ વસ્તુ હું તમને કહું, આપણી એપ્લિકેશન છે Class shala એજ્યુકેશન, જેની અંદર ધોરણ 12 આર્ટ્સના આપણે એક માસ્ટર ક્લાસ ચલાવીએ છીએ. હવે આ માસ્ટર ક્લાસ શું હોય છે, તો ઘરે બેઠા બેઠા ક્યાંય ટ્યુશનમાં જવાની જરૂર પડે નહીં અને તમે સારો અભ્યાસ કરી શકો એ માટેના ક્લાસીસ હોય છે. આની અંદર ખૂબ સારા એવા આપણે વિદ્યાર્થીઓના ક્લાસીસ દ્વારા, અભ્યાસ દ્વારા વિદ્યાર્થીઓના માર્ક્સ લેવડાવીએ છીએ, તૈયારી કરાવડાવીએ છીએ. દરેક પ્રકરણ પ્રમાણેના વિડીયો લેક્ચર્સ હોય છે, બોર્ડના બી પ્રશ્નપત્રો હોય છે, સાથે ને સાથે વિદ્યાર્થીઓને કોલ દ્વારા, વોટ્સઅપ દ્વારા સપોર્ટ મળતો હોય છે. તો આવા સરસ મજાના માસ્ટર ક્લાસીસની અંદર જોઈન થવા માટે તમે જે છે એ નીચેના નંબર પર પણ સંપર્ક કરી શકો છો. સાથે ને સાથે ડિસ્ક્રિપ્શનની અંદર અમારી લિંક પણ આપી છે ડાયરેક્ટ આપણા યુટ્યુબ ચેનલની અંદર, તો એ પણ તમે છે આ સીધી આપણી પ્લે સ્ટોરની લિંકથી પણ તમે અમારી એપ જે છે તમે ડાઉનલોડ કરી શકશો. તો આજે આ શાંતિની આપણે વાત કરી, તો અહીંયા આપણે જોઈએ તો ભારતની વાત કરીએ તો સંસ્કૃત સાહિત્યમાં માનવ મનની શાંતિ, પૃથ્વી ઉપર શાંતિ, સમુદ્ર અને અંતરિક્ષમાં શાંતિ તથા બ્રહ્માંડમાં શાંતિનો વિચાર કરાયો છે.
સામાજિક કાર્યોમાં પ્રારંભ આ શાંતિ જે છે મંત્રોથી થાય છે અને શાંતિનો અર્થ સ્પષ્ટ કરતા પ્રોફેસર ક્વિનન રાઇટર જણાવે છે કે શાંતિ એ સમાજની એવી અવસ્થા છે જેમાં આંતરિક રૂપે તેના સભ્યો તથા બાહ્ય રૂપે તેના અન્ય સમુદાયો સાથેના સંબંધોના જે છે એ વ્યવસ્થા તને ન્યાયનો જે છે પ્રભાવ વર્તાતો હોય છે. એટલે કે અહીંયા જે છે શાંતિ જે છે દરેક ક્ષેત્રની અંદર એક મહત્વની વ્યવસ્થા જોવા મળે છે. શાંતિ અંગે ઘણા બધા લોકોના અલગ અલગ વિચારો જોવા મળે છે. તો શાંતિ અંગે ગાંધીજીના શું વિચાર છે? તો ભારતમાં અને વિશ્વમાં શાંતિ અંગેનું ચિંતન કરવામાં અને તે માટેના પ્રયાસો કરવામાં ગાંધીજીનું પ્રદાન અગ્રસ્થાને છે. તેમણે પ્રત્યેક પ્રકારના શોષણમાંથી માનવીની મુક્તિને શાંતિની પરિસ્થિતિ તરીકે ઓળખાવી છે કે દરેક પ્રકારના શોષણમાંથી વ્યક્તિ મુક્ત થાય અને પોતે પોતાનું સ્વાતંત્ર્ય રીતે જીવન જીવિત રહી શકે, જીવન વ્યતીત કરી શકે. શોષણ રહિત સમાજની રચના માટે હિંસાનો તેમણે વિરોધ કર્યો છે અને અંગ્રેજો કહેતા હતા કે સત્ય અને અહિંસા મારા માટે પ્રાણ છે અને એના માટે હું જીવી શકું નહીં. સત્ય અને હિંસા. અને સ્વતંત્ર સંગ્રામ દરમિયાન ચોરી ચોરા ગામે અમુક કેટલાક લોકોએ પોલીસના જીવતા સળગાવ્યા ત્યારે ગાંધીના સત્યાગ્રહ થકી કહ્યું હતું કે અમે હિમાલય જેટલી મોટી ભૂલ કરી અને તેમણે કરેલી સર્વોદય સમાજની કલ્પના કોઈ પણ વ્યક્તિનું કોઈનું પણ શોષણ કરાતું ન હોય અને શાંતિપૂર્ણ વ્યવસ્થા હશે એવી વાત કરી હતી કે જ્યાં શાંતિ અને સહિષ્ણુતાના જ્યાં પાઠ શીખવવામાં આવ્યા હોય એવા જે છે દેશની અંદર આપણે શું કરી શકીએ છીએ, વસવાટ કરી શકીએ છીએ. શાંતિ અંગેના કાર્લ માર્ક્સના વિચારો. તો કાર્લ માર્ક્સ માનતા હતા કે એક વ્યક્તિનું બીજી વ્યક્તિ દ્વારા અન્ય તથા એક રાષ્ટ્રનું બીજા રાષ્ટ્ર દ્વારા શોષણ અટકશે ત્યારે જ શાંતિ સ્થપાશે. પરંતુ આ શોષણ અટકાવવા માટે ગાંધીજીના અહિંસાના માર્ગની વિરુદ્ધ કાર્લ માર્ક્સે હિંસાની સમર્થન કર્યું હતું. એમનું માનવું હતું કે મૂડીપતિઓ અને જમીનદારો તેમની મિલકતોની માલિકી હિંસા વગર છોડશે નહીં. હિંસા દ્વારા જૂની શોષણયુક્ત સમાજ વ્યવસ્થા ખોડીને વર્ગવિહિત સંરચના જે છે રચના સ્થાપશે અને ત્યારે જ સમાનતા આવશે અને શાંતિ સ્થાપિત થશે. આ કાર્લ માર્ક્સના જે છે પોતાના વિચારો હતા. એક વ્યક્તિ બીજી વ્યક્તિનું શું કરતું, શોષણ કરતું અટકાવશે ત્યારે ચોક્કસપણે શાંતિના પાઠ જે છે સમાજમાં પ્રવર્તિત થશે. શાંતિ અંગે વુડ્રો વિલ્સના વિચારોને આપણે જોઈએ તો પ્રથમ વિશ્વયુદ્ધમાં ભારે નરસંહાર અને મિલકતોનો નાશ થયો અને આવું ભયંકર વિશ્વયુદ્ધ જ નહીં પણ યુદ્ધ માત્ર રોકાય એ માટે ચિંતન યુએસએના વડા રાષ્ટ્રપ્રમુખ જે છે વુડ્રો વિલ્સે કહેલું હતું કે વુડ્રો વિલ્સ કહે છે કે તેને વિશ્વ શાંતિ માટે 14 મુદ્દાઓ જે છે એનો કાર્યક્રમ આપ્યો અને એ મુદ્દાઓ રાષ્ટ્રસંઘ લીગલ ઓફ નેશનની સ્થાપનાનો હતો અને વિશ્વના દેશો પરસ્પર પ્રશ્નો પર યુદ્ધ દ્વારા નહીં પણ શાંતિપૂર્ણ વિચાર દ્વારા ઉકેલે તો જ વિશ્વ શાંતિ જળવાય એવું એ માનતા હતા. આ રાષ્ટ્રસંઘ એટલા માટે કારણસર નિષ્ફળ જતા બીજું વિશ્વયુદ્ધ થતું. બીજું વિશ્વયુદ્ધ બાદ 1945માં સંભાયેલા સંયુક્ત રાષ્ટ્રસંઘ અને યુએન આજે શાંતિ વિશ્વ માટે મહત્વના પગલાં લઈ રહ્યું છે.
કેવી રીતે સમાજમાં શાંતિ અને જે છે વિકાસ હાંસલ કરી શકાય છે. કયા દેશ જે છે પોતે ઈચ્છે કે યુદ્ધ કરીને પોતાના દેશના લોકોનું જીવન બરબાદ કરી નાખવું તો લોકોના જીવનમાં અશાંતિ પેદા કરવી. તેથી યુએન દ્વારા 21 સપ્ટેમ્બરે વિશ્વ શાંતિ દિન તરીકે પણ જે છે એને શું કરવામાં આવે છે? ઉજવવામાં આવે છે. શાંતિ અંગે જ્હોન ગાલ્ટનના વિચારોને આપણે જોઈએ તો આજે શાંતિની સ્થાપના માટેના વિચારો માટે પ્રોફેસર જ્હોન ગાલ્ટનના વિચારોને મહત્વ અપાઈ રહ્યું છે અને તેમણે હિંસાના અભાવને શાંતિપૂર્ણ વ્યવસ્થા તરીકે ઓળખાવી છે. પ્રોફેસર ગાલ્ટન હિંસાને બે પ્રકાર કહે છે કે પ્રત્યક્ષ હિંસા અને સમાજગત હિંસા. તો આ બંનેને વારાફરતી જોઈએ તો કઈ હિંસા કહેવામાં આવે છે કોને? પ્રત્યક્ષ હિંસાની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો પ્રોફેસર ગાલ્ટનના પ્રત્યક્ષ હિંસાના અભાવને નકારાત્મક શાંતિ કહે છે. તેમના મતે નકારાત્મક શાંતિના પ્રત્યક્ષ હિંસાની ગેરહાજરી હોય છે. સીધી હિંસા નથી, તો પ્રત્યક્ષ હિંસામાં રાષ્ટ્રો વચ્ચે યુદ્ધો, જુદી જુદા સામાજિક સમુદાયો અને વચ્ચેના સંઘર્ષો, જુદી જુદી વચ્ચેના કોમો વચ્ચેના રમખાણો વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત યુદ્ધો માટેની તૈયારીઓ સાથે ને સાથે આપણે વાત કરીએ તો શસ્ત્રોનો વ્યાપાર, લશ્કરી જૂથો રચવા, ત્યારબાદ પ્રત્યક્ષ રીતે શારીરિક નુકસાન પહોંચાડવું જેમ કે ભોંકવું, પીસવું, બાળવું, ચીરવું વગેરે, અને સાથે ને સાથે માનવીય અસ્તિત્વ માટે જરૂરી ભૌતિક સાધનોનો નાશ કરવો વગેરે પણ પ્રત્યક્ષ હિંસાના ઉદાહરણો છે. વ્યક્તિને નુકસાન પહોંચાડવાના, બોમ્બ દ્વારા એને બાળી નાખવાના, મારી નાખવાના, કાપી નાખવાના, આવા બધા પ્રકારના શસ્ત્રો તૈયાર કરીને લોકોના જીવને શું કરવાનું? નુકસાન પહોંચાડવાનું, એ પ્રત્યક્ષ હિંસા છે. સમાજગત હિંસાની આપણે વાત કરીએ તો પ્રોફેસર ગાલ્ટન સમાજગત હિંસાના અભાવને સકારાત્મક શાંતિ કહે છે. તેમના મતે સમાજગત હિંસા એટલે એવા સમાજ પ્રકારની અન્યાયી સામાજિક વ્યવસ્થા કે જેના દ્વારા પ્રત્યક્ષ હિંસાની પરિસ્થિતિ ઊભી થાય. તેઓ સમાજગત હિંસાના ચાર લક્ષણો દર્શાવ્યા છે: શોષણ, બળજબરીપૂર્વક પ્રવેશ, ભાગલા પાડવા અને એક તરફથી ધકેલી દેવું, હાંસિયામાં મોકલી દેવું. આ પ્રકારની હિંસા કરવામાં આવે છે. સમાજગત હિંસામાં પરિસ્થિતિમાં રાષ્ટ્ર, સમુદાયો અને વ્યક્તિમાં અન્યાય અને સામાજિક માળખાને લીધે સમુચિત વિકાસ થઈ શકતો નથી. ગુલામી પ્રથા અને રંગભેદની નીતિને સમાજગત હિંસાના ઉદાહરણ છે. અને આજે આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરે ગરીબી અને અમીરો વચ્ચેની અસમાનતા એ પણ એક પ્રકારની સમાજગત હિંસા જ છે. આને પણ આપણે એક પ્રકારની હિંસા જ માની શકીએ છીએ. રાજ્યમાં શાંતિ સ્થાપવા માટેની પૂર્વ શરતોને આપણે જોઈએ તો પહેલું છે લોકશાહી વ્યવસ્થા. તો જેમાં લોકો પોતાના પ્રશ્નો સરકાર સામે રજૂ કરવા સ્વતંત્ર હોય, તેઓ પોતાની માંગણીઓ સંતોષવા મુક્ત રીતે રાજકીય ભાગીદારી આપી શકે, જરૂર પડે ત્યારે સરકારમાં વિરોધ કરી શકે છે, અને લોકશાહી વ્યવસ્થા કહેવામાં આવે છે. બીજી વસ્તુ છે એ છે માનવ હકોની જાળવણી. તો માનવીના માનવ તરીકે મળતા હકો અને માનવી મુક્ત રીતે ભોગવી શકે એ વ્યવસ્થા હોવી જોઈએ. બીજા નંબર પર કાયદાનું શાસન. તો કાયદાના શાસનમાં કાયદા સમક્ષ તમામ નાગરિકો સમાન હોય. કાયદાના ભંગ બદલ કોઈ પણ નાગરિકની ધરપકડ કરી તેની ન્યાયતંત્ર સમક્ષ રજૂ કરી શકાય છે. સ્વતંત્ર અને તટસ્થ ન્યાયતંત્રની આપણે વાત કરીએ તો રાજ્ય નાગરિકોને મૂળભૂત હકો આપે છે અને આ મૂળભૂત હકોનું રક્ષણ લોકશાહી જે છે સ્વાતંત્ર્ય અને તટસ્થ ન્યાયતંત્ર દ્વારા થાય છે. સ્વતંત્ર અને તટસ્થ ન્યાયતંત્ર હોય ત્યાં આ પ્રકારની ભાગીદારી જોવા મળે છે. ત્યારબાદ આપણે કરીએ તો સામાજિક ન્યાય, તો દરેક સમાજના વ્યક્તિનું માનવ ગૌરવ જળવાય અને પોતાના તરફ અસમાનતાભર્યો વ્યવહાર ન થાય. જે સમાજની અંદર એક સમાજને સારું પ્રાધાન્ય આપવાનું બીજા સમાજ સાથે અન્યાય કરવામાં આવે એ સમાજમાં ક્યારે આપણે શાંતિની અપેક્ષા ન રાખી શકીએ. વિકાસમાં સૌની ભાગીદારી, તો રાજ્યના અને સમાજના વિકાસમાં સફળ થવા સૌ જે છે એ માનવીને સમાન રીતે જે છે મળે છે. સલામતીની જે વાત કરીએ તો રાજ્ય અને સમાજ નાગરિક અને વ્યક્તિની સલામતી જળવાય એવી પરિસ્થિતિ પૂરી પાડે છે અને આમ થાય તો નાગરિક અને વ્યક્તિનો સર્વતોમુખી વિકાસ થઈ શકે છે સલામતી માટે. યુદ્ધને બદલે ચર્ચા દ્વારા આંતરરાષ્ટ્રીય પ્રશ્નોના ઉકેલ, તો આ માટે યુએન આજે શાંતિપૂર્ણ રીતે પ્રશ્નો ઉકેલવાનો આંતરરાષ્ટ્રીય મંચ પૂરો પાડે છે. એના બાદ આપણે વાત કરીએ તો સ્વતંત્ર અને તટસ્થ સંચારના માધ્યમો, તો રાજ્યમાં અને વિશ્વમાં શાંતિ જાળવવા માટે સંચારના માધ્યમોએ નીડરપણે તથા તટસ્થ રીતે ઘટનાઓ અને સમસ્યાઓનું પ્રસારણ પ્રકાશિત કરવી જોઈશે. એના સાથે ને સાથે આપણે વાત કરીએ તો યુદ્ધને ન્યાયોચિત ઠેરવવા કઈ શરતો જરૂરી છે, તો યુદ્ધ કેવી રીતે આપણે ઠેરવી શકીએ છીએ? યુદ્ધની પરિસ્થિતિ માનવજાત અને માનવ સંસ્કૃતિ માટે અભિશાપ રૂપ છે. આનાથી જે છે એ ખૂબ મોટા યુદ્ધથી જે છે સમાજમાં એક મોટા નુકસાનો પહોંચે છે. આમ છતાં પ્રાચીન સમયથી રાજ્યો રાજ્યો વચ્ચેના યુદ્ધ થતા રહ્યા છે. યુદ્ધ ન થાય તો તે માટેનું ચિંતન પણ પ્રાચીન સમયથી થતું રહ્યું છે. પ્રશ્ન એ થાય કે યુદ્ધ જો કોઈ રાજ્ય માટે અનિવાર્ય બને તો ન્યાયોચિત ઠેરવવાની કઈ શરતો જરૂરી ગણી શકાય? અને આ અંગે વિચાર કરતા પ્રાચીન ભારતના બે મહાકાવ્યો રામાયણ અને મહાભારત નજર સમક્ષ આવે છે. બંને અમૂલ્ય ગ્રંથોના અભ્યાસ કરીએ તો જણાય છે કે પહેલા તો યુદ્ધ નિવારણના પ્રયત્નો થયો છે અને આખરે યુદ્ધ થયેલા છે અને ધર્મ અધર્મનો નાશ કરવા અને ધર્મની સ્થાપના કરવામાં આવેલા છે. એટલે ધર્મયુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે. ચાણક્ય પણ પોતાના કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં કીધું યુદ્ધ અને સંધિ બંનેના લાભ સરખા હોય તો સંધિ કરીને જે છે શાંતિ સ્વીકારવાની સલાહ આપી છે. કૌટિલ્યએ પણ કીધું છે કે જો સંધિથી જો શાંતિ સ્થપાતી હોય તો સંધિથી જે છે વધારે જે છે આપણે શું કરી શકીએ છીએ, પોતાના દેશનો અને પોતાના લોકોનો વિકાસ કરી શકીએ છીએ. એટલે શાંતિ એક બહુ મહત્વપૂર્ણ આયામ રહે છે. આંતરરાષ્ટ્રીય રાજકારણ અને જ્ઞાતિ શાંતિ અંગેના અભ્યાસીઓના મતે યુદ્ધની ન્યાયોચિતતા ઠેરવવા માટે કેટલીક મહત્વની શરતો નીચે પ્રમાણે છે. તો રાજ્યની એકતા અને અખંડિતતા માટે બાહ્ય પડકાર ઊભો થયો હતો અને તેમાં આ શાંતિપૂર્ણ પ્રયત્નોથી હલ કરી શકાય તેમ ન હોય ત્યારે રાજ્ય પોતાના અને નાગરિકોના સંરક્ષણ માટે યુદ્ધ કરી શકે છે. બીજી રાજ્યોના નાગરિકો કે વિશ્વના કેટલાક રાજ્યોના નાગરિકોના માનવ હકો સામે ગંભીર ખતરો ઊભો થાય તેવી કોઈ ક્રાંતિ થઈ હોય, જેમ કે ઇસ્લામિક સ્ટેટ અને સંગઠન દ્વારા સિરિયા અને ઈરાકમાંથી શરૂ થયેલા હિંસા સામે અને અફઘાનિસ્તાનના તાલિબાનના આચરણ સામે નાટો દેશોએ જે છે કરેલા યુદ્ધની આપણે વાત કરીએ તો આ બધા જે છે એનાથી યુદ્ધના એક ઉદાહરણો આપણને જોવા મળે છે. કોઈ પણ રાજ્ય યુદ્ધ માટે ભારે ઘાતક શસ્ત્રો વિકસાવી રહ્યું હોય અને તેમાંથી અન્ય રાજ્ય કે રાજ્યની સુરક્ષા અને શાંતિને જોખમાતી હોય ત્યારે ખરેખર વિશ્વ શાંતિ માટે ખતરારૂપ હોય તો આવા રાજ્ય સામે યુદ્ધ જાહેર કરવું એ ન્યાયોચિત ગણી શકાય છે. આ જગ્યાએ જ્યારે યુદ્ધ થશે ત્યારે ન્યાયોચિત યુદ્ધ ગણાશે. જાપાને અને ઇટલી સામે મિત્ર દેશોએ જે છે એ કરેલું યુદ્ધ જે છે આખરી બીજું વિશ્વયુદ્ધ બનેલું અને બીજા મિત્ર દેશોએ જે છે દ્રષ્ટિએ જર્મની, જાપાન અને ઇટાલી સામેનું યુદ્ધ જે છે ન્યાયોચિત યુદ્ધ હતું. જ્યારે કોઈ રાજ્ય ઉપર તેના શાંતિપૂર્ણ રીતે જીવન જીવવાના નાગરિકોના જીવનને ખતરામાં મૂકતા ત્રાસવાદી હુમલા થતા હોય ત્યારે રાજ્ય તેમના સામે યુદ્ધ જાહેર કરી શકે છે. જેમ કે 11મી સપ્ટેમ્બર 2001ના અમેરિકન વર્લ્ડ ટ્રેડ સેન્ટર અને પેન્ટેગોના ઉપર ત્રાસવાદી હુમલાઓને લીધે યુએસએના પ્રમુખ જ્હોન બુશે ત્રાસવાદ વિરુદ્ધ જે છે યુદ્ધ જાહેર કરેલું અને યુએનએ દ્વારા પણ એને શું આપવામાં આવી હતી? મંજૂરી આપવામાં આવી હતી. ત્યારબાદ આપણે વાત કરીએ તો કોઈ રાજ્યનો પ્રદેશ અને અન્ય રાજ્ય દ્વારા ઝૂંટવાઈ ગયો હોય અથવા તો મિલકત લૂંટાઈ ગઈ હોય તો તેવા રાજ્યો સામે યુદ્ધ જાહેર કરી શકાય છે. જેમ કે 1962માં ચીન અને પાકિસ્તાને થયેલા ભારતના કેટલાક પ્રદેશો પર કબજો કર્યો અને ભારત તેની સામે યુદ્ધમાં ઉતરવું પડ્યું. જોકે યુદ્ધને ન્યાયોચિત ઠેરવવા માટે ઉપયુક્ત શરતોમાં કેટલીક આત્મલક્ષિતા હોય છે. જેમ કે 1962ના યુદ્ધ અંગે ચીનને દાવો પહેલા કરેલો કે પહેલા ભારતે કરી હતી, પણ આમ યુદ્ધ ક્યારેક ન્યાયોચિત ગણાવવા પુરા કરવું મુશ્કેલ બની જાય છે. યુદ્ધ માનવ અને સંપત્તિના પારાવાર નુકસાન કરનારું છે અને આમ પ્રથમ અને દ્વિતીય યુદ્ધ અનેક યાતનાઓ આપનારા હતા. અઢળક અને લાખો લોકોના જે છે શું ગયા હતા? જીવ ગયા હતા. એટલે આપણને લાગે કે યુદ્ધ કરી દેવું જોઈએ અને આ ફલાણા દેશને જે છે આપણે મારી નાખવા જોઈએ, આ લોકોને તો ઉતારે, પણ એવું નથી હોતું. પરિસ્થિતિ બહુ વિકટ થતી જ હોય છે જ્યારે યુદ્ધ થતા હોય છે ત્યારે. શાંતિના સંદર્ભમાં નિશસ્ત્રકરણ અને વિશ્વ શાંતિ, તો રાજ્યને આંતરિક બાબતોમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અથવા બાહ્ય સુરક્ષા માટે પરંપરાગત શસ્ત્રો જરૂરી હોય છે અને આવા શસ્ત્રો લગભગ અનિવાર્યપણે જરૂરી છે. પરંતુ માનવજાત માટે અતિ હાનિકારક હોવા એવા અણુ પરમાણુ શસ્ત્ર તથા રાસાયણિક અને જૈવિક શસ્ત્રોનો નાશ કરવો જરૂરી છે તથા આવા શસ્ત્રો ક્રમશઃ ઘટાડીને છેવટે તેના નાશ કરવાની પ્રક્રિયા એ નિશસ્ત્રીકરણ છે. અને નિશસ્ત્રીકરણનો અર્થ પણ રાજ્યને નિશસ્ત્રીકરણ કરવાનો નહીં પણ એવો થતો નથી. પ્રથમ અને બીજા વિશ્વયુદ્ધનું ભયાનકતા નિશસ્ત્રીકરણના ખ્યાલ અને વિશ્વ શાંતિની અનિવાર્યતા ઉપર ભાર આપ્યો છે. કલિંગના રાજ્ય ઉપરના આક્રમણ પછી ભારે નરસંહારથી વ્યથિત સમ્રાટ અશોકે પણ શસ્ત્ર ત્યાગ કરીને રાજ્ય સ્તરની ઘટના કરી હતી કે ભાઈ હવે જે છે હું હવે યુદ્ધ કરવા માંગતો નથી. તો સમ્રાટ અશોકે પણ જે છે શું કર્યું હતું? પોતે યુદ્ધમાંથી જે છે શું કરી દીધો હતો? વિરામ લઈ લીધો હતો. પરંતુ વૈશ્વિક સ્તરે 1899માં હેગ ખાતે 28 રાજ્યોની પરિષદે ઝેરી ગેસ અને વિનાશક શસ્ત્રો ઉપર પ્રતિબંધ મૂકવાનો ઠરાવ પસાર કરેલો. અણુશાસ્ત્રી અને નિશસ્ત્ર માનવ સમાજના શાંતિપૂર્ણ જીવન અને વિશ્વના રાજ્યો વચ્ચેના શાંતિપૂર્ણ સંબંધોની સ્થાપના થાય એ માટે અણુશસ્ત્રના નિશસ્ત્રીકરણ ઉપર ભાર અપાયા છે અને આ માટે અભ્યાસીઓએ નીચે મુજબની દલીલ કરી છે. તો પહેલી વસ્તુ અહીંયા જોઈ શકીએ છીએ આપણે કે આ શસ્ત્રો ભારે વિનાશ શક્તિશાળી વાળા છે. તો વિશ્વ અંત લાવવા અમેરિકાએ જાપાનના હિરોશીમા અને નાગાસાકી એવા બે શહેરો ઉપર અણુબોમ્બ ફેંકેલા અને આ અણુબોમ્બ જે વિનાશ સર્જેલો તેના કરતાં અનેક ગણો વિનાશ સર્જી શકે એવા અણુબોમ્બ સંયુક્ત રાજ્ય અમેરિકા, રશિયા અને ચીન ઉપરાંત ભારત તથા પાકિસ્તાન જેવા ઘણા દેશો બનાવી ચૂક્યા છે. ત્યારે પાકિસ્તાન અને ઉત્તર કોરિયા જેવા નાના રાજ્યોના અણુશસ્ત્રોના આતંકવાદી જૂથોના જે છે કબજામાં જઈ શકે એવી શક્યતા ઊભી થઈ છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો લશ્કરી ખર્ચની અંદર વધારો, તો 1945 પછી એશિયા, આફ્રિકા, લેટિન અમેરિકા અનેક દેશોમાં સ્વતંત્રતા પ્રાપ્ત કરી છે અને આ નવોદિત રાજ્યો લાંબા સમયની ગુલામીને લીધે આર્થિક અને સામાજિક રીતે પાછળ રહી ગયા અને આવા રાષ્ટ્રો જે છે તેમની લશ્કરી ખર્ચમાં ઘટાડો કરીને તેના વિકાસ માટે નાણાં ખર્ચવા જોઈએ. પરંતુ ઠંડા યુદ્ધ વિવિધ તબક્કા દરમિયાન મહાસત્તાઓને અનેકવાર આ દેશોના જે છે પ્રકાર બનાવીને તેમને સશસ્ત્રીકરણ માટે પ્રોત્સાહિત કર્યા હતા અને આમ તેના લશ્કરી ખર્ચ વધતા તેઓ દેવાદાર બન્યા છે. અને આ પરિસ્થિતિના ઉપાય નિશસ્ત્રીકરણની અંદર જ છે કે જેના કારણે જે દરેક દેશો જે છે એક સંધિ કરે, જે સંધિથી શું થાય કે બંને જે છે નિશસ્ત્રીકરણ કરીને એવા સત્તાના જે છે ઉપયોગ કરીને તો બંને દેશ પોતાનો આર્થિક વિકાસ સાધી શકે છે. અણુશસ્ત્રના ઉત્પાદન દેશો સશસ્ત્રીકરણને પ્રોત્સાહન આપે છે. જે લોકો આવા સાધનો બનાવે એ લોકોને તો વેચવાનું જ હોય. આજે બજારમાં આપણે વસ્તુ વેચવી હોય ક્યારે વેચે? તો લોકોમાં ભય ઊભો કરીને. તો 1945 પછી યુએસએ, સોવિયત સંઘ, બ્રિટિશ, ફ્રાન્સ જેવા, ચીન જેવા રાષ્ટ્રો અણુશસ્ત્રના ઉત્પાદક બન્યા છે. બજારની શોધમાં વિકસિત નવોદય અને રાજ્યો વચ્ચે નાના નાના યુદ્ધને પ્રોત્સાહન આપતા રહ્યા છે અને વિકાસશીલ રાજ્યોના સશસ્ત્રીકરણે ભારત, પાકિસ્તાન, અરબ અને અજારિયલ, ઇઝરાયલ, ત્યારબાદ ઈરાન અને ઈરાક વચ્ચેના અવારનવાર યુદ્ધ થયા છે. મહાસત્તાઓને આર્થિક બોજો, તો બીજું વિશ્વ પૂરું થયા પછી યુએસ અને સોવિયત સંઘ વચ્ચે તરત ઠંડુ યુદ્ધ થયું. એ માનસિક તંગદિલી પરિસ્થિતિ હતી. બંને પક્ષો પ્રત્યક્ષ મેદાનમાં ઉતરતા નથી પણ યુદ્ધની તૈયારી કરે છે, નવા શસ્ત્રોની શોધ કરે છે. ઠંડા યુદ્ધમાં એક બાજુ યુએસએ તરફથી નવોદય રાજ્યોને જોડવાના પ્રયાસ થયા તો બીજી બાજુ સોવિયત સંઘે પણ આવા પ્રયાસો સામે જૂથને મજબૂત બનાવવાના શરૂ કરી અને તેમાંથી નવોદિત રાજ્યોની આર્થિક મદદ અને લશ્કરી સુરક્ષાનું રાજકારણ શરૂ થયું અને આ સાથે બંને મહાસત્તાઓ વચ્ચે સશસ્ત્ર હરીફાઈ શરૂ થઈ અને તેને કારણે વિનાશક સશસ્ત્ર અણુશસ્ત્રોને જે જથ્થો વધતો ગયો અને તેમાંથી આખરે બંને મહાસત્તાઓને આર્થિક બોજોનો અહેસાસ થયો અને અગાઉના સોવિયત સંઘને વધુ અસર થઈ અને તેથી મહાસત્તાઓએ નિશસ્ત્રીકરણ કરવા માટે વાર્તાલાપ અને રાજ્યના વડાઓની મુલાકાત અને સમજૂતી થઈ. તેનાથી શું થયું કે મહાન યુદ્ધ થતા બચી ગયું. નિશસ્ત્રીકરણને પ્રોત્સાહન આપેના બે કારણો છે, આંતરરાષ્ટ્રીય સંગઠનો દ્વારા અને રાજ્યો દ્વારા થયેલી પહેલ. તો આંતરરાષ્ટ્રીય સંગઠનો દ્વારા થયેલા નિશસ્ત્રીકરણના પ્રયાસો, તો આંતરરાષ્ટ્રીય સંગઠનો જે છે નિશસ્ત્રીકરણ માટેના પ્રયાસો કરે છે. તો અહીંયા જે રાજ્યો રાજ્યો વચ્ચેના મતભેદો અને સમસ્યાઓના યુદ્ધ દ્વારા નહીં પરંતુ ચર્ચા વિચારણા દ્વારા ઉકેલ લેવો જોઈએ. અને આ સંદર્ભમાં વિશ્વ શાંતિ અને નિશસ્ત્રીકરણના પ્રોત્સાહન પ્રયત્ન સૌ પ્રથમ 1899 અને ત્યારબાદ 1907માં હેંગ ખાતે ભરાયેલ પરિષદ હાથ ધરાયો હતો. પ્રથમ પરિષદમાં 26 અને બીજી પરિષદમાં 44 રાજ્યોએ ભાગ લીધો હતો. આમ છતાં અનેક કારણોસર 1914માં પ્રથમ વિશ્વયુદ્ધ થયું ને યુએસએના પ્રમુખ વુડ્રો વિલિયમ્સના 14 મુદ્દાઓ કાર્યક્રમને પગલે રાષ્ટ્રીય સંઘની રચના થઈ અને તેનો મુખ્ય ઉદ્દેશ યુદ્ધને અટકાવવાનો તથા શાંતિ અને સલામતીના સ્થાપનાનો હતો. રાષ્ટ્રસંઘે વિશ્વ શાંતિ માટે કેટલાક પ્રયાસો કર્યા. અને પરંતુ કેટલાક કારણોસર રાષ્ટ્રસંઘ નિષ્ફળ ગયો અને બીજું વિશ્વયુદ્ધ થયું અને બંને વિશ્વયુદ્ધના ભયંકરતાનું પુનરાવર્તન ન થાય એ માટે 1945માં સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના થઈ અને આ સ્થાપના સંયુક્ત રાષ્ટ્રસંઘ યુએન તરીકે એને ઓળખવામાં આવે છે. યુએનની સામાન્ય સભાની પ્રથમ બેઠક જ નિશસ્ત્રીકરણ માટે સઘન વિચારણા કરીને અને અણુશક્તિ પંચની રચના માટે નિર્ણય કરવામાં આવ્યો. 1959માં સોવિયત સંઘના પ્રસ્તાવથી આ પંચનું જે છે સભ્યપદ તમામ રાજ્ય માટે શક્ય બન્યું. તે માટે પ્રથમ 10 સભ્યો અને પછી 18 સભ્યો બનાવવામાં આવ્યા અને આ પંચે 1962માં અણુપ્રયોગોના અંશતઃ શસ્ત્રકરણના નિયંત્રણ સંધિ અને ત્યારબાદ કેટલાક પ્રક્ષકો જે છે મિસાઇલ દ્વારા ઉપર નિયંત્રિત મુક્તિ સંધિઓ કરી અને સંયુક્ત રાષ્ટ્ર જે છે 1970ના દાયકામાં નિશસ્ત્રીકરણના દાયકા તરીકે ઉજવ્યો. 1975માં જે છે યુએન સામાન્ય સભામાં યુએસ સંઘ અને બીજા પછી ચીને પ્રક્ષેપાસ્ત્રની હરીફાઈ ઘટાડવાના પ્રસ્તાવો મૂકેલા. 1986માં વર્ષે શાંતિ માટેના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે યુએન ઓળખાવ્યું અને નવેમ્બર 1998માં ભારતે યુએનના પરમાણુ શસ્ત્રને ઘટાડવા માટેનો શું કરેલું તો ઠરાવ રજૂ કરેલો હતો. રાજ્ય દ્વારા નિશસ્ત્રીકરણ માટે થયેલી પહેલ, તો વિશ્વમાં ઘણા બધા રાજ્યોએ પણ જે છે યુદ્ધની વિનાશકતાથી બચવા પોતાને આગળ આવવા નિશસ્ત્રીકરણના પ્રયાસો હાથ ધર્યા કે એ લોકો એવું ઈચ્છે કે અમે યુદ્ધ કરવા માંગતા નથી. યુએસએ, બ્રિટન અને કેનેડાના અણુશસ્ત્રના વિનાશક કારણે ધ્યાનમાં રહી યુનાઇટેડ નેશન કમિશનની દરખાસ્ત રજૂ કરી અને એમાં યુએસએના પ્રમુખ આઇઝર હુવેને શાંતિ માટે અણુની જાહેરાત કરી. 1972માં સોવિયત સંઘ અને યુએસએના દ્વારા પ્રક્ષેપ શાસ્ત્રોના જે છે એ ઘટાડો કરતી સંધિ પર સહી કરવામાં આવી. 1974માં અન્ય રાજ્યોએ અણુસત્તા બનતા રોકવા અને અણુશસ્ત્રોના ભૂગર્ભ પ્રયાસો પર જે છે પ્રતિબંધ મૂકવાની સંધિ બે મહાસત્તાઓ વચ્ચે થઈ અને સોવિયત સંઘે 1981માં 270 જૂના પ્રક્ષેપાસ્ત્રો અને યુએસએ દ્વારા 1985 સુધીમાં 32B નામના 52 જેટલા બોમ્બનો નાશ કરવાનું શું કરવામાં આવ્યું, સ્વીકાર કરવામાં આવ્યું કે જેથી કરીને જે છે એ અણુઓથી જે છે શું કરી શકાય છે, દૂર કરી શકાય છે. 1982માં સ્ટાર્ટર જે છે એને 1991માં સ્ટાર્ટર 2 દ્વારા યુએસએ અને સોવિયત સંઘે જે છે ક્રમશઃ અણુશાસ્ત્ર ઘટાડવાની સંધિ કરી. તો શું કરવામાં આવ્યું કે બંને જે છે અણુઓને શું કરવામાં આવે કે અણુશાસ્ત્રો જે છે પરમાણુ બોમ્બ, એટમ બોમ્બ્સ જે છે એને શું કરવામાં આવે, દૂર કરવામાં આવ્યા. 1991માં સોવિયત સંઘના વિઘટન સમયના પ્રમુખ મિસાઇલ ગોર્બાચોવ જે છે એ ત્યારબાદ રશિયન પ્રમુખ જે છે પુતિને રશિયાએ આર્થિક બેહાલીમાંથી ઉગરવા સ્વેચ્છાએ અણુબોમ્બમાં જે અણુશાસ્ત્રોનો ઘટાડો કરીને ઠંડા યુદ્ધનો જે છે અંત આણ્યો અને 1974 અને ત્યારબાદ 1998માં અણુપ્રયોગો કર્યા અને પછી ભારત અણુશાસ્ત્ર બની ગયું. અને જો કે ભારતે અણુશક્તિઓનો રચનાત્મક માર્ગ વિકસાવવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. આજે આમ સંયુક્ત રાષ્ટ્ર અને સભ્ય રાજ્યોની બનેલી નિશસ્ત્રીકરણને અનેક પ્રયાસો થયા છે અને થતા રહેશે, પરંતુ આંતરરાષ્ટ્રીય રાજકારણમાં હજુ પણ વચ્ચે પરસ્પર અવિશ્વાસ ચાલુ છે. અવિશ્વાસ અત્યંત દૂર કરવાનો પણ મુશ્કેલ છે. આમ છતાં એમ કહી શકાય કે આજે પ્રથમ અને બીજા વિશ્વયુદ્ધ સમયના યુદ્ધનો ઉન્માદ ઘટ્યો છે. ક્યારેક ઉત્તર કોરિયા જેવા લશ્કરી તૈયારીમાં વ્યસ્ત જણાય છે. ચીનમાં વિસ્તારવાદી વૃદ્ધિ વધતા ઇસ્લામિક સ્ટેટ જેવા લોહિયાળ આતંકવાદી સંગઠનનો ખોફ જોવા મળે છે. મતલબ કે અમુક વસ્તુ આપણે જોઈએ તો ક્યાંક ના ક્યાંક જે છે એ આવી પ્રવૃત્તિઓ થતી હોય છે યુદ્ધની, પણ એટલા પ્રમાણમાં નહીં છે કે પહેલાની અંદર જેટલા પ્રમાણમાં થતી હતી. આમ છતાં ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકરણની આર્થિક પ્રવાહોથી ઇન્ફોર્મેશન ટેકનોલોજી તથા હવાઈ સેવાના ઝડપી વિકાસને લીધે વિશ્વ નાનકડા ગામમાં ફેરવાઈ ગયું છે અને રાષ્ટ્રોની સરહદ ધૂંધળી બની છે. રાજ્યો પરસ્પરાવલંબી બનતા જાય છે. વિશ્વ નાગરિકતાઓના વાસ્તવિકતાને સાકાર થતો જાય છે અને તેથી વિશ્વ શાંતિના માર્ગે વિશ્વ સમાજની કૂચ આગળ વધતી રહે છે અને અવરોધ હટાવવા પ્રયાસો જે છે એ સંયુક્ત રાષ્ટ્રના સભ્યો દ્વારા ચાલુ રાખવા પડશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો વિકાસ એટલે શું અને વિકાસના અર્થનો આપણે ખ્યાલ મેળવીએ તો પશ્ચિમમાં ઔદ્યોગિક ક્રાંતિ પછી ઔદ્યોગિકરણ અને ઔદ્યોગિકરણ, ત્યારબાદ આધુનિકરણ અને શહેરીકરણની પ્રક્રિયા શરૂ થઈ, એને આપણે વિકાસ કહીએ છીએ. ત્યારબાદ જથ્થાબંધ તૈયારી થતા માલ અને એશિયા અને આફ્રિકાના બજાર શોધાયા અને સંસ્થાવાદી અને સામ્રાજ્યવાદીઓએ શોષણની શરૂઆત કરી. પ્રથમ અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન એશિયા, આફ્રિકા તથા લેટિન અમેરિકાના સંસ્થાનોને સ્વાતંત્ર્ય પ્રાપ્ત કરી અને નવોદિત રાજ્યોએ તેને આપણે વિકાસશીલ રાજ્યો તરીકે ઓળખીએ. તેની વિસ્તૃત ચર્ચા હવે આપણે કરીશું. તો વિકાસના અર્થની આપણે જોઈએ તો વિકાસનો અર્થ તપાસીએ ત્યારે બે બાબતો મહત્વની બને છે. વિકાસનો અર્થ માત્ર આર્થિક વૃદ્ધિ નથી, તે જટિલ ખ્યાલ છે અને તેમાં પર્યાવરણીય, ટેકનોલોજીકલ, આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક બધા પાસાઓનો વિચાર કરવામાં આવે છે અને વિકાસની પ્રક્રિયાઓનું મુખ્ય કેન્દ્ર માનવ છે અને જેમાં માનવ જરૂરિયાતો, સાંસ્કૃતિક અસ્મિતા અને સામાજિક અને ભૌતિક પર્યાવરણમાં થતા ફેરફારોને માનવ સંદર્ભમાં જોવામાં આવે છે. આ રીતે જે છે એમાં શું કરવામાં આવે છે, વિકાસની અપેક્ષા ધ્યાનમાં રાખવામાં આવે છે. વિકાસના અર્થને ધ્યાનમાં લઈને વિકાસશીલ રાજ્યોના વિકાસને આપણે તપાસીશું. 1974માં વિશ્વ બેંકે તેના અહેવાલોમાં જણાવ્યું હતું કે વિકાસશીલ રાજ્યોની માથાદીઠ આવક 50% કરતાં વધી છે, પરંતુ આ આવક રાજ્યો રાજ્યો વચ્ચે અને રાજ્યોના આર્થિક સામાજિક જે છે સમૂહો વચ્ચે અસમાન હતી. શહેરોના છૂટક મજૂરો, અર્ધબેકારો લોકો અને ગ્રામીણ વિસ્તારોના નાના ખેડૂતો, ખેડૂત મજૂરો અને અન્ય મજૂરો સાથે જોડાયેલા લોકો તેમની પાયાની જરૂરિયાતો તેમ પણ પૂરતા પ્રમાણમાં સંતોષી શકતા ન હતા. અને આ પરિસ્થિતિ વિકાસશીલ રાજ્યોના આર્થિક વિકાસ માટે વચગાળાના સમયમાં વિકસિત રાજ્યોની મૂડી અને વિદેશી રોકાણ માટે બહુરાષ્ટ્રીય કંપનીઓ, અદ્યતન ટેકનોલોજીઓ, સંચાલન જ્ઞાન, બજાર સેવા સમિતિ, વૈશ્વિક વિશેષ તાલીમ આપતી કુશળ કારીગરો તેમજ કર્મચારીઓનું નિર્માણ કરી શકશે. અને આની પાછળ વિકાસશીલ રાજ્યોનો વિકાસ થશે તેનો ઉદય થયો હતો અને તેના પાછળ કેટલીક સફળતાઓ પણ મળી છે. આનાથી ઘણી સફળતાઓ પણ થઈ વિકાસ થવાના કારણે, પરંતુ વિકસિત દેશોની વસ્તીનો ઘણો બધો ભાગ હજી અવિકસિત છે અને આ ગરીબી રેખા નીચે જીવે છે. વિકાસશીલ રાજ્યો પણ વિકાસના લાભ સમાજના તમામ માનવ સમૂહો સુધી પહોંચે તે જરૂરી છે અને આ માટે આર્થિક વિકેન્દ્રીકરણ અને લોકભાગીદારી જરૂરી છે. સમાજના તમામ લોકો જાહેર પ્રશ્નો જે છે એ નિર્ણય ઘડતરના ભાગીદારી અપાય તે માટે રાજકીય સમાનતાની સાથે આર્થિક સમાનતા લાવી શકાય તેમ છે. અહીંયા વાત કરીએ તો સર્વગ્રાહી વિકાસનું આધુનિક મોડેલ, તો 1972માં ક્લબ ઓફ રોમ નામની આંતરરાષ્ટ્રીય સ્વૈચ્છિક સંસ્થા the limit to growth નામની વિશ્વના વિકાસની પરિસ્થિતિને અહેવાલ આપ્યો છે અને આ અહેવાલમાં જણાવ્યું છે કે વિશ્વ માટે વિકાસ માટે કુદરતી સંપત્તિ ન વિનાશના હાલે દરે ચાલુ રહેશે તો આગામી 100 વર્ષમાં પૃથ્વી વિનાશની સીમાએ પહોંચી જશે. અને આ અભ્યાસે વિશ્વના વિકાસ અને પર્યાવરણ અંગે મોટી ચર્ચા જગાડી છે. તેમાંથી સર્વગ્રાહી વિકાસના આધુનિક મોડેલ માટેનું ચિંતન શરૂ થયું છે અને પર્યાવરણના કોઈ વિકાસ નહીં પણ તમામ લોકોની પાયાની જરૂરિયાતો સંતોષાય તથા સમાજ અને રાજ્યનો આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક અને રાજકીય વિકાસ થાય એ પરિસ્થિતિને સર્વગ્રાહી વિકાસ તરીકે ઓળખવામાં આવે છે, કે જેનાથી શું થયું, સર્વનો જે છે વિકાસ થયો એવો આપણને ભાવ જોવા મળે છે. 1983માં સંયુક્ત રાષ્ટ્રએ જે છે નોર્વેના પૂર્વ વડાપ્રધાન શ્રી બુટલેન્ડના અધ્યક્ષ પદ હેઠળ એક પંચની જે સ્થાપના કરી અને આ પંચે 1987માં આપણું સામાન્ય ભવિષ્ય નામનો અહેવાલ જણાવ્યું અને આપણે વિકાસ માટે ખૂબ જ વિસ્તૃત જે છે એ દ્રષ્ટિકોણ અપનાવવો જોઈએ અને વિકાસશીલ અને વિકસિત તમામ રાજ્યોને સૃષ્ટિ જે છે સમતુલતા જાળવી વિકાસ કરવાની અપીલ કરાઈ છે. અને અહેવાલના એમ પણ કહેવામાં આવ્યું છે કે સૃષ્ટિની સમતુલતા જળવાશે તો જ વિકાસ ટકાઉ અથવા તો ચિંતિત બનશે. એટલે કે શું થયું ખબર છે કે વિકાસ ક્યારે થશે કે જ્યારે બધાનો સમતોલ વિકાસ થશે, બધાનો થાય તો વિકાસ કહેવાય, નહીંતર એને વિકાસ ન કહેવાય. વિકાસનું મોડલ દૂર ભવિષ્ય સુધી જે છે ઉપયોગી રહેશે જ્યારે વિકાસ પ્રવૃત્તિ જે છે એ સાથે સંવાદિત હોય, એટલે કે પ્રવૃત્તિઓનું વધુ પડતું શોષણ થતું ન હોય અને લોક કેન્દ્રી અને લોકાભિમુખ હોય અને તમામ લોકોની પાયાની જરૂરિયાતો સંતોષાતી હોય તથા વર્તમાન અને ભાવિ પેઢીઓના હિતો વચ્ચેનું સંતુલન જળવાતું હોય ત્યારે તે વિકાસની ટકાઉ વિકાસ કહી શકાય છે. ત્યારબાદ આપણે વાત કહીએ તો અહીંયા વર્તમાન અને ભાવિ પેઢી વચ્ચે વિકાસના દાવાઓનું સંતુલન. તો કેવી રીતે વિકાસના દાવાનું સંતુલન છે? 1970ના દાયકામાં પશ્ચિમના રાજ્યોએ આર્થિક વિકાસ માટે આંધળી દોટ મૂકેલી અને એ માટે એવું માનતા ગયા કે આર્થિક વિકાસ કરવો હશે તો પર્યાવરણ નુકસાન પહોંચાડ્યા વગર ચાલવાનું નથી. એવું એમ માનતા કે પર્યાવરણ નુકસાન પહોંચાડવું પડશે, વિકાસ કરો એટલે ક્યાંક ને ક્યાંક આપણે શું કરવું પડે, નુકસાન પહોંચાડવું પડે. આ બાબતને ધ્યાનમાં રાખીને શ્રીમતી બુલેન્ટ પંચે જણાવ્યું હતું કે આ રીતે વિશ્વનો વિકાસ થવાનો હશે તો ભાવિ પેઢીનું માટે કશું બચશે નહીં અને વર્તમાન પેઢી તેના હિત માટે કુદરતી સંપત્તિઓનો એવી રીતે ઉપયોગ કરે કે જેથી ભાવિ માનવી પેઢીનું હિતોનું જાળવણી થઈ શકે અને આવો વિકાસ બીજા શબ્દોમાં ટકાઉ વિકાસ કહી શકાય અને જે ભવિષ્યની માનવ પેઢીઓના હિતોનું રક્ષણ થાય અને એ જ રીતે વર્તમાન માનવ પેઢીના કુદરતી સાધનોનો ઉપયોગની જે છે તે અનુમતિ આપે છે. અને વિશ્વ બેંકે તેના 1992ના અને 2003ના અહેવાલોના આવા ટકાઉ માનવ વિકાસના સમર્થનમાં રજૂ કરેલ છે. અને આ માનવજાત અને સમગ્ર જીવન સૃષ્ટિ વિશ્વ શાંતિ માટે સર્વગ્રાહી અને ટકાઉ વિકાસની મહત્વની બાબત છે અને આવો સર્વગ્રાહી વિકાસ કુદરતી સ્ત્રોતોની જાળવણી અને ભવિષ્યની માનવ પેઢીઓના હિતોની જાળવણી લેનારો હશે. પશ્ચિમમાં વિકસેલા હરિયાળી વિચારધારાના સમર્થકોએ પણ બાબતને સમર્થન કરેલું અને એ મતે આર્થિક વિકાસ, પર્યાવરણની વિકાસ કરવાનો વાળો તેમજ સામાજિક જવાબદારી વાળો તથા લોકભાગીદારી વાળો અને અહિંસાનું મૂલ્યનું જાળવણી કરનારો હશે, કે બધી જ વસ્તુઓને સાથે ચાલનારો સમાજ જ્યારે હશે તો એક સારા પ્રમાણની અંદર શું કરી શકાશે? વિકાસ કરી શકાશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રકરણ જે છે 5 આપણે પૂરું કર્યું છે. જો તમને વિડીયોઝ આવા ગમતા હોય ને કે જે શોર્ટની અંદર તમને બહુ જ વ્યવસ્થિત રીતે સમજવા મળી જાય, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરજો, આપણા વિડીયોને જે છે લાઇક કરજો, એટલે આવા નવા નવા વિડીયોઝ છે એ બનાવવાનું અમને મોટિવેશન મળતું રહે. અને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. Class shala એજ્યુકેશન આપણું નામ છે, એની અંદર તમે જે છે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને જેથી કરીને તમારે જે કંઈ પણ નવી અપડેટ્સ હોય તમારા સુધી પહોંચી જશે. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.